જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. વિક્રમ સંવત 2082નું આ વર્ષ ગયા વર્ષની સરખામણીએ સારું પસાર થાય. ગુરુદેવનું પરિભ્રમણ સાનુકૂળ મધ્યમ રહે. રાહુનું પરિભ્રમણ પણ તમારા માટે રાહત આપનારું રહે. મિથુન રાશિ 2082 તમારી આરોગ્ય અને સુખાકારીની દ્રષ્ટિએ ગયા વર્ષની સરખામણીએ આ વર્ષ સારું રહેશે. જૂની બીમારીમાં, વારસાગત બીમારીમાં તમને રાહત મળે. વજનમાં વધારો થાય. શારીરિક માનસિક સ્વાસ્થ્યમાં સુધારો થતો જાય. વર્ષની શરૂઆતમાં 5 ડિસેમ્બર તેમજ 1 જૂનથી તારીખ 31 ઓક્ટોબર સુધી ગુરુ મધ્યમ રહે. સિઝનલ વાયરલ બીમારીથી તમારે સંભાળવું. ખાસ કરીને આંખોને લગતી સમસ્યા અનુભવાય. માગશર વદ એકમ તારીખ 5 ડિસેમ્બર, અધિક જેઠ વદ એકમ તારીખ 31 ઓક્ટોબર સુધી ગુરુનું પરિભ્રમણ તમારા માટે સારું રહેશે. આ સમય દરમિયાન તમારે માનસિક પરિતાપ, વ્યગ્રતા જણાય. તેમ છતાં આપના માનસિક શારીરિક સ્વાસ્થ્યમાં સુધારો જણાય. વર્ષના અંતમાં દિવાળી સમયે પણ તમારે ગુરુ તમારા માટે સાનુકૂળ બની રહેશે. તારીખ 14 જાન્યુઆરીથી 23 ફેબ્રુઆરી દરમિયાન વાયરલ સિઝનલ બીમારીના ચક્કરમાં ના અટવાઈ જાઓ. તે સિવાય તમને મોં, દાંત, જડબાની, ગળાની, ગરદન, ખભાની કોઈને કોઈ તકલીફ થશે. મોં અને દાંતના ઇન્ફેક્શનથી સંભાળવું પડે, દર્દ પીડા થશે. તે સિવાય પગની તકલીફ રહેશે. વાહન ચલાવવામાં ધ્યાન રાખવું. બીજાની ભૂલના લીધે આપને અકસ્માત થઈ શકે છે. ભાદરવા તેમજ આસોના પ્રારંભમાં તમને છાતીમાં દર્દ પીડા જણાય, ગભરામણ અને શ્વાસ લેવામાં તકલીફ, અકસ્માત થઈ શકે છે. ભાદરવા તેમજ આસોના પ્રારંભમાં તમને છાતીમાં દર્દ પીડા જણાય, ગભરામણ અને શ્વાસ લેવામાં તકલીફ જેવું. મિથુન રાશિની આર્થિક સુખ સંપત્તિ કેમ છે કે ગયા વર્ષની સરખામણીએ આ વર્ષ તમારા માટે સારું રહેશે. વર્ષ દરમિયાન ખોટા ખર્ચ અને આકસ્મિક ખર્ચ ઘટતા આવકનું પ્રમાણ વધશે. બીજી બાજુ જાવકનું પ્રમાણ ઓછું થશે. જૂના નાણાં છૂટા થવાથી લાભ થાય. સમયાંતરે કરેલા પૃથક પૃથક રોકાણમાંથી તમને આવક થાય. સંયુક્ત માલ મિલકતનો લાભ તમને મળી રહે. સ્થાવર જંગમ મિલકતની ખરીદી કરી શકો. ધંધામાં આવક થાય. આવકના સ્ત્રોત વધતા તમને આનંદ રહે. તારીખ 14 જાન્યુઆરીથી 23 ફેબ્રુઆરી દરમિયાન તમારે સ્વાસ્થ્ય સંબંધિત ખર્ચ થઈ શકે છે. તમારી બેદરકારીના લીધે ખર્ચ ના વધે તેની તકેદારી રાખવી. તે સિવાય કૌટુંબિક પારિવારિક પ્રશ્ન આપને આકસ્મિક ખર્ચ કરાવે. સામાજિક વ્યવહારિક કાર્યમાં તમારે અનિચ્છાએ સહભાગી પણ થવું પડે છે. તે સિવાય અધિક જેઠ, જેઠ અને અષાઢ માસ દરમિયાન તમારે ભાઈ ભાંડુ, સગા સંબંધી વર્ગ માટે કોઈને કોઈ ખર્ચ થાય.
તમારી સાથે કામ કરનાર ઉપરી વર્ગ, સહકાર્યકર વર્ગ માટે ખરીદી થાય. નોકર ચાકર વર્ગને આર્થિક સહાય કરવી પડે. અડોશ પડોશના કામ માટે તમારે દોડધામ અને ખર્ચ થશે, પરંતુ તમારી આવક ચાલુ રહેતા તમારા વ્યવહાર સચવાઈ રહે અને તમને તકલીફ નહીં પડે. તમારી પત્ની અને સંતાન પરિવાર વિશે જણાવું છું કે મિથુન રાશિ કૌટુંબિક પારિવારિક દ્રષ્ટિએ 2082નું વર્ષ તમારા માટે સાનુકૂળ રહે છે. અવિવાહિત વર્ગને વિવાહ લગ્નની વાતચીત આવે. નવદંપતીને જેને સંતાન ન હોય તેમને સંતાન પ્રાપ્તિના યોગ ઊભા થાય. ઘરમાં નવા મહેમાનનું આગમન થાય. પત્ની સાથે વાદ વિવાદ થયો હોય, પત્ની રિસાઈને પિયર જતી રહી હોય તો સમાધાન થાય. પુનઃ સહજીવનનો આનંદ માણી શકો. નોકરી ધંધાથી ઘણા વર્ષથી બહારગામ કે પરદેશ હોય અને પરિવારથી દૂર રહેતા હોય તો આ વર્ષ દરમિયાન તમે પોતાના સ્થાન સાથે, પરિવાર સાથે રહેવાનું તમે સુખ પ્રાપ્ત કરી શકો છો. સંતાનના પ્રશ્ને તમને ચિંતા પરેશાની ઓછા થાય. પુખ્ત સંતાનને નોકરી વ્યવસાયનો મેળ પડી જતા તમને રાહત રહે. તેમના વિવાહ લગ્નનું આયોજન થઈ શકે છે. મિથુન રાશિના નોકરી કરતા લોકો માટે આ વર્ષ કેવું પસાર થશે કે વર્ષ દરમિયાન ગુરુ ગ્રહનું સાનુકૂળ પરિભ્રમણ નોકરીમાં તમને સરળતા અપાવે. શનિ અને રાહુનું પરિભ્રમણ પણ તમારા માટે રાહત આપે. વર્ષ દરમિયાન આપના અગત્યના કામનો એક પછી એક ઉકેલ આવતો જાય. તમારા ધાર્યા મુજબના કામ થવાથી તમે આનંદ અનુભવો. ઘણા સમયથી કોર્ટ કેસ કે સસ્પેન્શન ચાલી રહ્યું હોય તો તેનો ઉકેલ આવતા તમને રાહત. સરકારી નોકરીમાં હોય તેમને બઢતી કે બદલીના લાભ મળે. મનગમતી જગ્યાએ બદલી થતાં કામ કરવાનો તમને ખૂબ જ આનંદ રહેશે. સરકારી ખાતામાં તમાને ખાતાકીય સહકાર તેમજ સહકાર્યકર વર્ગ, નોકર ચાકર વર્ગનો સાથ સહકાર મળી રહે. જે વ્યક્તિ નોકરીની શોધમાં હોય તેમને શોધ પૂરી થાય, નોકરી મળે, આવકની શરૂઆત થઈ શકે. તે સિવાય નોકરીમાં નવી જગ્યાએ તમને તક પણ મળી રહેશે. નોકરી બદલવાની ઈચ્છા હોય તો પણ બદલી શકો છો, પરંતુ 15 મે થી 2 ઓગસ્ટ દરમિયાન તમારે સરકારી ખાતાકીય તપાસમાં ન જાઓ તેની તકેદારી રાખવી. કોઈનું ભલું કરવું જતાં તમે ના ફસાવ તેનું ધ્યાન રાખજો. નાણાકીય જવાબદારીવાળું કામ સંભાળતા હો તો આ સમય દરમિયાન તમારે વિશેષ સાવ. તમારી પ્રગતિની ઈર્ષ્યા કરનાર હરીફ વર્ગ તમને મુશ્કેલીમાં મૂકવાના પ્રયાસ કરશે. મિથુન રાશિવાળા લોકો ધંધો કરતા હોય તો એમના માટે વર્ષ કેવું પસાર થશે?
કે ધંધાકીય દ્રષ્ટિએ વર્ષ દરમિયાન તમને સરળતા જણાય. શનિ અને રાહુ તમારા માટે રાહતરૂપ રહે, જ્યારે ગુરુનું પરિભ્રમણ તમારા માટે સાનુકૂળ છે. તમારા અટકી પડેલા, વિલંબમાં પડેલા કામનો ઉકેલ આવે. તમારી ગણતરી ધારણા પ્રમાણેનું કામ થાય. રાજકીય સરકારી સહાયતા મળી રહે. સરકારી કોન્ટ્રાક્ટના કામ લેતા હો તો તેમાં સફળતા મળે. દેશ પરદેશના કામમાં, આયાત નિકાસના કામમાં સાનુકૂળતા રહે. નવો ઓર્ડર મળતા આનંદ થાય. તમારા યશ પ્રતિષ્ઠામાં વધારો થાય તેવું કામ થાય. વર્ષના પ્રારંભથી એટલે કે માગશર વદ એકમ તેમજ 1 જૂનથી 31 ઓક્ટોબર ગુરુ ગ્રહનું પરિભ્રમણ મધ્યમ રહે છે. તેથી તમારા કામ થાય, પરંતુ કેટલાક કામમાં તમારે દોડધામ, મહેનત અને ખર્ચ, નફામાં કોઈ વખત નુકસાની પણ ભોગવવી પડે છે. સંયુક્ત ધંધામાં ભાઈ ભાંડુ સાથે સંભાળવું પડે. દિવાળી સમયે ગુરુ સાનુકૂળ થતા ધંધામાં તેજી જણાય, નવું કામકાજ મળે. 15 મે 2026થી 2 ઓગસ્ટ સુધીનો સમય તમારે નાણાકીય લેવડ દેવડમાં, ઉધારીમાં ધંધો કરવામાં ધ્યાન રાખવું. તે સિવાય જીએસટી, ઇન્કમ ટેક્સના ચક્કરમાં કે અન્ય કોઈ ખાતાવાહી કાર્યવાહીમાં ન ફસાવ તેની તકેદારી રાખવી. એકંદરે ધંધાકીય રીતે તમારા માટે આ આખું વર્ષ સારું. મિથુન રાશિના જે સ્ત્રી વર્ગ છે એમના માટે, સ્ત્રી વર્ગ માટે આ વર્ષ ગત વર્ષ કરતાં સારું રહેશે. તમારા નોકરી ધંધામાં વિકાસની તક પ્રાપ્ત થાય. તમારા કાર્યની કદર પ્રશંસા થાય. નવી તક મળે, નવા ઓર્ડર મળે. કૌટુંબ પરિવારનો સાથ સહકાર મળી રહે. અવિવાહિત વર્ગને વિવાહ લગ્નની વાતચીત આવે કે નક્કી થાય. સંતાન પ્રાપ્તિના યોગ ઊભા થાય. પતિ સંતાન તમને મદદરૂપ થાય. સંતાનના પ્રશ્નનો ઉકેલ આવવાથી તમને રાહત અને આનંદની લાગણી. સંતાનના અભ્યાસ, વિવાહ, લગ્ન, કારકિર્દીનું કામ ઉકેલાતા તમને હાશકારો થશે. 15મી મે થી 2 ઓગસ્ટ દરમિયાન મોસાળ પક્ષ, સાસરી પક્ષ, બીમારી, ચિંતા અને ખર્ચનું આવરણ વધી શકે છે. મિથુન રાશિમાં જે વિદ્યાર્થી મિત્રો છે તેમના માટે આ વર્ષ સાનુકૂળતાવાળું રહે. વર્ષ દરમિયાન શનિ, રાહુ અને ગુરુનું પરિભ્રમણ તમારા માટે સહાયરૂપ બને. જેમને કારકિર્દીનું વર્ષ હોય તેમને મહેનતના પ્રમાણમાં સફળતા મળે. વધુ અભ્યાસ માટે વિદેશ જવાની ઈચ્છા હોય તો તેમને પ્રગતિ થશે. વર્ષના પ્રારંભથી 1 જૂનથી 31 ઓક્ટોબર દરમિયાન ગુરુનું પરિભ્રમણ મધ્યમ રહે. આ સમય દરમિયાન કૌટુંબિક, પારિવારિક પ્રશ્નના લીધે તમારે અભ્યાસમાં રૂકાવટ જણાય.
તેથી જ તમારે સમગ્ર વર્ષ દરમિયાન અભ્યાસની તૈયારી રાખવી. વર્ષ દરમિયાન મિત્રતા લાગણીના ચક્કરમાં અટવાઈને અભ્યાસ બગાડવો નહીં. મિથુન રાશિના જે ખેડૂત મિત્રો છે એમના માટે કહું છું, ખેડૂત મિત્રો માટે ગયા વર્ષ કરતાં આ વર્ષ સારું રહેશે. મહેનતના પ્રમાણમાં પાક ઉતરતા તમને આનંદ મળે, લાભ મળે. સરકારી યોજનાઓના લાભ તમારી પ્રગતિ કરાવે. સંયુક્ત ખેતીમાં ભાઈ ભાંડુનો સાથ મળી રહે. વધુ જમીન ખરીદવાનું વિચારતા હોય તો તેમાં પ્રગતિ જણાય, સાનુકૂળતા મળી રહે. પરંતુ 14 જાન્યુઆરીથી 23 ફેબ્રુઆરી દરમિયાન તમારો પાક બગડી ન જાય કે તેમાં જીવાત ન પડી જાય તેનું ધ્યાન રાખવું, નુકસાનીથી સંભાળવું. આરોગ્યની અસ્વસ્થતાના લીધે તમે ધ્યાન નહીં આપી શકો. ખેતરમાં કામ કરતા સાપ કે ઝેરી જીવજંતુ કરડી ન જાય તેની તકેદારી રાખવી. સરેરાશ મિથુન રાશિ માટે વિક્રમ સંવત 2082નું આ વર્ષ તમારા માટે ગત વર્ષની સરખામણીએ સારું રહે. તમારા રોકાયેલા કામ ઉકેલાય, આવકમાં વધારો જણાય, ફસાઈ ગયેલા નાણાં છૂટા થવાથી રાહત મળે. કૌટુંબિક પારિવારિક સુખ સંપત્તિમાં વધારો થાય. પત્ની અને સંતાનનો સાથ સહકાર મળી રહે. આ વર્ષ દરમિયાન તમારે કોઈ તકલીફ ન થાય એના માટે વિષ્ણુ સહસ્ત્ર નામનો યજ્ઞ કરાવવો અને બની શકે તો સુંદરકાંડનો પાઠ દર મંગળવાર અને શનિવારે વાંચવો લાભદાયી રહેશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.